નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ખારામાં નર્મદ, રિપીટ, ઓલવે રિપીટ. તળાજા તાલુકાના પીથલપુર ગામના ખારામા નર્મદા પાણીની લાઈન તૂટી જવાથી બે ફાર્મ પાણીનો બગાડ. તળાજાના ઉચડી અને પીથલપુર ગામની વસાણે 2 દિવસથી પાણીની લાઈન તૂટી જવાથી બેફામ પાણીનો બગાડ થઈ રહ્યો છે, છતાં પાણી પુરવઠા અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું નથી અને આવી રીતે અનેક જગ્યાઓ પર તૂટી ગયેલી હોય અને તેમને લઈને પ્રજાને સમયસર પાણી પણ મળતું નથી. પાણી પુરવઠા અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. અનેક જગ્યાએ તૂટેલ છે ત્યાં તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે એવી લોકો માંગ ઉઠી છે અને વહેલી તકે રિપેર કરવામાં નહીં આવે તો તળાજા પાણી પુરવઠા ઓફિસ છે આવવાની ફરજ પડશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ બાબતે પાણી પુરવઠા અધિકારીથી થોડું ધ્યાન આપે તો સમયસર પાણી મળી શકે તેમ છે. અને અમુક લોકો પાસેથી એવું પણ જાણવા મળ્યું છે કે પાણી પુરવઠા અધિકારીઓ ઓફિસમાં બેસીને આરામ કરે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.